શિનોર નૌકા તાલીમ કેન્દ્ર નજીક આવેલ જાળી ઝાખરામાંથી ઝાડ સાથે ગળું બાંધેલી હાલતમાં મહિલાનો નિર્વસ્ત્ર મૃતદેહ મળવાના મામલે પોલીસે ચાર ઇસમોની ધરપકડ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે. વડોદરા જિલ્લાના શિનોર મુકામે નૌકા તાલીમ કેન્દ્ર નજીક આવેલ જાળી ઝાખરામાંથી ગત તારીખ 31મી ઓગસ્ટના રોજ ગુમ થયેલ વિદ્યાબેન વસાવાનો તારીખ 4 સપ્ટેમ્બરના રોજ ઝાડ સાથે ગળું બાંધેલી હાલતમાં નિર્વસ્ત્ર મૃતદેહ મળી આવ્યો હતો. જે અંગેની જાણ શિનોર પોલીસને થતાં તાત્કાલિક ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ સહિત શિનોર પોલીસ કાફલાએ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો, જ્યાં પ્રાથમિક તારણ ગળાના ભાગે ફાંસો અપાયાથી મૃત્યુ થયાનું બહાર આવ્યું હતું. જે બાદ મૃતક વિદ્યાબેન વસાવા સાથે દુષ્કૃત્ય થયું છે કે નહીં તે માટે વિસેરા પણ લેવામાં આવ્યા હતા. ત્યારે ચકચારી ઘટનાને ગંભીરતાથી લઈ ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલ સહિત વડોદરા ગ્રામ્ય એસઓજી, એલસીબી અને શિનોર પોલીસ આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓને ઝડપી પાડવા માટે કામે લાગી ગઈ હતી. આ દરમિયાન પોલીસની ઝીણવટભરી તપાસ અને શકમંદોની પૂછપરછ બાદ ચાર આરોપીઓ પ્રવીણ સના વસાવા, કિરણ સના વસાવા, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ પાટણવાડિયાની સંડોવણી બહાર આવતા તેમની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. જ્યાં મૃતક વિદ્યાબેન વસાવાના દિયર કિરણ સનાભાઈ વસાવાની પણ આરોપી તરીકે સંડોવણી બહાર આવી હતી. જે બાદ મૃતક વિદ્યાબેન વસાવાના સગા દિયર આરોપી કિરણ વસાવાની ઉપરોક્ત બનાવ સંદર્ભે વધુ પૂછપરછ કરવામાં આવી હતી. જેમાં મૃતક વિદ્યાબેન વિધવા હોય અને તેમના અન્ય ઇસમ સાથે પ્રેમ સંબંધનો વહેમ રાખી આરોપી દિયર કિરણ વસાવાએ પોતાના મૃતક ભાભી સાથે પ્રેમ સંબંધ બાંધવા માટે પ્રયત્ન કર્યા હતા. જોકે તેમાં સફળતા ન મળતા મૃતક વિદ્યાબેન વસાવાને કોઈ પણ ભોગે વશ કરવા તેમજ તેને સબક શીખવાડવા માટે આરોપી દિયર કિરણ વસાવાએ મિત્રો સાથે દુષ્કૃત્ય આચરણનો પ્લાન બનાવ્યો હતો અને ત્યારબાદ મૃતક વિદ્યાબેન વસાવા નૌકા તાલીમ કેન્દ્ર ખાતે રહેતા હતા ત્યાં પ્રવેશ કરી આરોપી દિયર કિરણ વસાવાએ તેના અન્ય ત્રણ મિત્રો સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચર્યું હતું. મૃતક વિદ્યાબેન વસાવા તેમના ચોંકામાંથી છટકી નાસી ગયા હતા. આરોપીઓએ તેનો પીછો કરી તેને પકડી પાડી જાળી ઝાખરામાં લઈ જઈ ફરીવાર દુષ્કર્મ કર્યું હતું. આ બનાવની જાણ વિદ્યાબેન વસાવા કોઈને કરી ના દે તે માટે ટોપ વડે ગળે ફાંસો આપી તેની હત્યા કરાઈ હોવાની વિગતો પોલીસ તપાસમાં બહાર આવી છે. હાલ આ ગુનાની વધુ તપાસ શિનોર પીએસઆઈ આર આર મિશ્રા દ્વારા હાથ ધરવામાં આવી છે.
એ ગુનાની તપાસમાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ કરવામાં આવેલ. એ ગુનાના કામે ચાર આરોપીની આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે. તે ચાર આરોપીમાં પ્રવીણ શનાભાઈ, કિરણ શનાભાઈ, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ એ રીતના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનારના દિયર કિરણ પણ આ ગુનામાં આરોપી તરીકે જણાઈ આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ શિનોર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.